Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બે રીતે બિલકુલ હોટલ રેસ્ટોરન્ટમાં મળે એવા જ ચટપટા masala papad. આ masala papad તો આપણે બહાર હોટલમાં જઈએ ત્યારે ઓર્ડર કરતા જ હોય છે, પણ ઘરે ફક્ત 10 જ મિનિટમાં તમે આ masala papad એકદમ ઓછા ખર્ચમાં તૈયાર કરી શકો છો. જ્યારે સાંજની ભૂખમાં ત્યારે તમને કંઈક ચટપટું કે હળવું ખાવાનું મન કરે ત્યારે સ્પેશિયલ મસાલા સાથે ફક્ત 10 જ મિનિટમાં બે રીતે આ masala papad બનાવીને ખાઈ શકાય છે, જે ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બની પણ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે બે મીડિયમ સાઇઝના બારીક ચોપ કરેલા કાંદા લઈ લઈશું. હવે એની અંદર આપણે અડધો નંગ જેટલી બારીક કાપેલી કાકડી ઉમેરીશું. કપમાં જુઓ તો અડધો કપ જેટલી કાકડી લીધી છે અને પોણોથી 1 કપ જેટલા આપણે કાંદા લીધા છે. હવે આપણે તેમાં બે મીડિયમ સાઇઝના બારીક કાપેલા ટામેટાં ઉમેરીશું, જે કપમાં જુઓ તો પોણો કપ જેટલા છે. 2 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. ખાસ તમારે આ સ્ટેજ ઉપર ભૂલથી પણ આની અંદર મીઠું નથી ઉમેરવાનું, નહીં તો શાકભાજી પાણી છોડવા લાગશે અને masala papad જલ્દી પોચો પડી જશે, લાંબો સમય સુધી એ ક્રિસ્પી નહીં રહી શકે. તો હવે આપણે એક ચટપટો મસાલો બનાવીશું. એના માટે એક ડીશમાં આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, 5 ચમચી જેટલું તીખું લાલ મરચું, સાથે જ એમાં આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો લેવાનો છે, અડધી ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર લઈશું, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું, 5 ચમચી જેટલું આપણે સંચળ એટલે કે બ્લેક સોલ્ટ લેવાનું છે. અને હવે હાથથી મસળીને બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. આ પાપડની અંદર મીઠું અને તીખાશ તો હોય જ છે, એટલે સંચળ અને તીખું મરચું આપણે વધારે નથી ઉમેરવાનું. તો આપણો આ masala papad માટેનો સ્પેશિયલ મસાલો પણ તૈયાર થઈ ગયો છે. હવે ગેસ ઉપર મેં એક તવો ગરમ કરી લીધો છે. તવો સરસ ગરમ થઈ જાય એટલે આપણે તેના ઉપર બે પાપડને શેકવાના છે. તો એક તો અહીંયા મેં મરી ફ્લેવરનો papad લીધો છે, બીજો જીરાવાળો લીધો છે. બંને papad અડદના જ છે, પણ ફ્લેવર અહીંયા મેં જુદી જુદી લીધી છે. તો હવે તવા ઉપર આ રીતે papad મૂકીને આપણે આ રીતે કપડાથી દબાવતા રહીને આ પાપડને બંને બાજુ આગળ પાછળ ફેરવીને સરસ ક્રિસ્પી શેકી લેવાનો છે. ડાયરેક્ટ જ્યારે પણ તમે masala papad માટે papad શેકો તો ક્યારેય ડાયરેક્ટ ગેસ ઉપર રાખીને નથી શેકવાનો, એ તો એ વળી જશે. તો આ જ રીતે સેમ આપણે બીજો પણ papad શેકી રહીએ. જો તમે આ રીતે તવા પર દબાવતા રહીને, કપડાથી દબાવતા રહીને papad શેકશો તો બિલકુલ એ વળશે પણ નહીં અને papad એકદમ સ્ટ્રેટ જ રહેશે. તો બીજો papad પણ મેં શેકાઈ લીધો છે. હવે એને પણ આપણે ડીશમાં લઈ લઈએ. તો બે papad અહીંયા આપણે શેકેલા લીધા છે. બે પાપડને આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રાય કરવા માટે ગેસ ઉપર એક પેનમાં મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ જ્યારે થોડું ગરમ હોય ત્યારે જ આપણે તેલમાં papad ઉમેરી દેવાનો છે અને ચીપિયાથી આપણે બંને બાજુથી ફેરવી ફેરવીને સરસ પાપડને તળી લઈશું. આ પાપડને તળાતા વધારે વાર નથી લાગતી, 30થી 40 સેકન્ડમાં જ papad આપણો તળાઈને તૈયાર થઈ જાય છે. અને papad તળતી વખતે ખાસ તેલ વધારે ગરમ ના હોય એનું જ ધ્યાન રાખવું, કારણ કે જો વધારે પડતું તેલ ગરમ હશે તો papad સાઈડ પરથી વળી જશે અને આના માટે તો આપણને papad સીધા જ જોઈએ છે.
તો આ પાપડને મેં તળી લીધો છે અને એક પ્લેટમાં આપણે લઈ લઈએ. સેમ આ જ રીતે આપણે બીજો પણ એક પાપડ તળી લઈશું. અહીંયા મેં મરી અને જીરા બંને પાપડને તળી લીધા છે. હોટલમાં પણ રોસ્ટેડ મસાલા પાપડ અને ફ્રાઈડ મસાલા પાપડ બે રીતના મસાલા પાપડ મળતા હોય છે, તો તમને જેવા ગમે એ રીતે તમે બનાવી શકો છો. અહીંયા મેં બંને રીતે બતાવ્યા છે. તો આ પાપડ પણ તળાઈ ગયો છે, એને પણ પ્લેટમાં લઈ લઈશું. હવે એક પ્લેટમાં મેં જે પાપડ તળ્યો હતો એ લીધો છે, એના પર જે મસાલો બનાવ્યો હતો એ સ્પ્રિંકલ કરીશું. તળેલાની જગ્યાએ શેકેલા પાપડનો પણ અહીંયા ઉપયોગ કરી શકાય. હવે આપણે જે ટોપિંગ બનાવ્યું હતું એ આપણે ટોપિંગ ઉમેરવાનું છે. ઉપરથી આપણે થોડો આ રીતે મસાલો છાંટીશું. હવે આપણે ઉપરથી થોડી મોટી બેસન સેવ, થોડા દાડમના દાણા અને લીલા ધાણા ઉમેરીશું. દાડમના દાણાથી થોડી મીઠાશ પણ આવશે આ પાપડમાં, તો બધા જ જે સ્વાદ છે બેલેન્સ થઈ જશે. તો આ આપણો બિલકુલ હોટલ જેવો જ ફ્રાઈડ મસાલા પાપડ તૈયાર છે, જેને ઇન્સ્ટન્ટ બનાવીને ઇન્સ્ટન્ટ જ ખાઈ લેવાનો છે, જેથી એ પોચો ના પડી જાય. એમ તો આપણે જે ટોપિંગ હતું એમાં મીઠું નથી ઉમેર્યું, એટલે લાંબા સમય સુધી આ પાપડ ક્રિસ્પી રહે છે. તેમ છતાં પણ જેટલો જલ્દી બનાવીને ખાઓ એટલું વધારે સારું. તો હવે આપણે બીજી રીતે મસાલા પાપડ પણ બનાવી લઈશું. એના માટે એક બાઉલમાં આપણે એક પાપડ શેકેલો અને એક પાપડ તળેલો એમ બે લેવાના છે. એને આપણે તોડીને ભૂકો કરી લઈએ. તો જે ભૂકો છે આપણે વધારે પડતો ઝીણો નથી રાખવાનો, થોડા મોટા ટુકડા જ રાખીશું. હવે આપણે આની અંદર જે ટોપિંગ બનાવ્યું હતું શાકભાજીનું એ 3થી 4 ચમચા જેટલું ઉમેરીશું. સાથે જે મસાલો બનાવ્યો હતો એ 2 ચમચી ઉમેર્યો છે. થોડા લીલા ધાણા ઉમેરવાના છે, સાથે જ થોડા દાડમના દાણા પણ ઉમેરીશું. હવે અડધા નંગ લીંબુનો રસ પણ નીચવી દઈએ અને બધી જ વસ્તુને આપણે બરાબર હવે મિક્સ કરી લઈશું. તો બરાબર આ રીતે આપણે મિક્સ કરી લઈએ. એ પછી આપણે એની અંદર જે બેસન સેવ આવે એ ઉમેરવાની છે. બેસન સેવ આ સ્ટેજ ઉપર ટોટલી ઓપ્શનલ છે. અહીંયા મેં મોટી બેસન સેવ 3 ટેબલ સ્પૂન લીધી છે. તમે ઝીણી જે બેસન સેવ આવે નાયલોન સેવ એ પણ લઈ શકો છો. તો આપણી આ પાપડ ચૂરી પણ બનીને તૈયાર છે. સેમ પાપડ ચૂરીનો ટેસ્ટ પણ મસાલા પાપડ જેવો જ આવે છે, બસ એને બનાવવાની રીત જ થોડી અલગ છે. તો સાંજની ભૂખમાં જ્યારે તમને કંઈક ઝટપટથી ચટપટું ખાવાનું મન કરે ત્યારે તમે આ બંને રીતથી મસાલા પાપડની રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને આટલી ક્વોન્ટિટીમાં 4 પાપડનો યુઝ કરીને તમે આ રેસીપી બનાવી શકો છો. તો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.